મોરબી મહાનગરપાલિકા બન્યા બાદ મ્યુનિસિપલ કમિશનર દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર ટ્રાફિકની સમસ્યાના ઉકેલ માટે વન રોડ વન વીક અંતર્ગત અલગ અલગ વિસ્તારોના રોડ પર લારી ગલ્લા અને કાચા પાકા બાંધકામો હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે તાજેતરમાં જે અલગ અલગ વિસ્તારોમાંથી રોડ રસ્તાઓના દબાણ દૂર કરાયા હતા, તે વિસ્તારના રેકડી ચાલકો અને નાના મોટા વેપારીઓ આજે મહાનગરપાલિકા કચેરી ખાતે કોંગ્રેસની આગેવાનીમાં રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા.
ભરતસિંહ અઠીસી વાળા, જે આ દબાણ દૂર કરે એવું બહુ સારી વાત છે, બરોબર છે. જેથી કરીને અત્યારે અમે જે ધંધો કરી રહ્યા છીએ સનાળા રોડ ઉપર, અહીંયા કોઈ અડચણરૂપ નથી કે નડતરરૂપ નથી, બરોબર છે. કોઈ મહાનગરપાલિકા અત્યારે જગ્યા કાંઈ હોય નગરપાલિકા મહાનગરપાલિકાની, તો જગ્યા ફાળવેલ ઉપર અમને એ સ્થળ ઉપર ક્યાંક જગ્યા આપે કે જેથી કરીને અહીંયા 8-10 રેકડીઓ ઊભી રહી શકે. અને નગરપાલિકાએ અમને બધાને લોન આપેલી છે, તો એના અમે હપ્તા ભરી શકીએ, કારણ કે ધંધા બંધ છે તો હપ્તા ભરવા કેવી રીતે, બરોબર? આ પ્રશ્ન છે એટલે અમે રજૂઆત કરવા આવી રહ્યા છીએ બધે તમામ ધંધાવાળા.
મારું નામ લાલાભાઈ. અમે હાલ અત્યારે સનાળા રોડ ઉપર 10-12 વર્ષથી જગ્યાએ ઊભા રહી ગયા છીએ. ત્યાં કોઈને અડતરરૂપ નડતરરૂપ નથી અને એ એક લારી નથી, અમારું ફેમિલી છે. એની માથે અમારા આખા 4-5 જણાનું ગુજરાન હાલી રહ્યું છે. અને હાલ અમારી માથે મકાનની લોન, નગરપાલિકાની લોન, મોબાઈલની લોન, એ બધાના હપ્તા અને છોકરાનું ભણતર ગણતર અમે એ લારીમાંથી ગુજરાન અમારું ચલાવી રહ્યા છીએ. આજ 15 દિવસથી અમારા ધંધા બંધ છે. અમે હેરાન પરેશાન, દવા દારૂ આ તે એ બધા ખર્ચા અમારા લારી ઉપરથી ચાલી રહ્યા છે. જો આ રીતે અમને ઘરે બેસાડી દેશે તો અમારે ખાવાના પણ ફાફા થઈ જાય.
પુષ્પરાજસિંહ જાડેજા, પ્રમુખ શ્રી મોરબી શહેર કોંગ્રેસ સમિતિ. ત્યારે મહાનગરપાલિકા બનતા જે આ લારી ગલ્લાઓ હટાવવામાં આવ્યા છે, ત્યારે એમણે કમિશનરશ્રીને રજૂઆત કરી છે કે મહાનગરપાલિકાની કોઈ એવી પડતર જગ્યાઓ પડી હોય એ જગ્યાની અંદર આ તમામ લારી ગલ્લાવાળાનો સમાવેશ કરવામાં આવે, ત્યાં તેને ધંધો કરવા દેવામાં આવે અને એ લોકોએ જે લોન લીધી છે એ ભરી શકે અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે. અને સામે પ્રત્યુત્તરમાં ડેપ્યુટી કમિશનરશ્રીએ કીધું છે કે આપ લેખિતમાં આપો, આની અંદર જે કંઈ પણ યોગ્ય પગલાં લેવાતા હશે એ લેશું. અને અમે પણ આ લારી ગલ્લાવાળાઓને સાથે રાખીને આગામી 15-20 દિવસ સુધી વેઇટ કરીએ છીએ, શું નિર્ણય આવે છે, નહીંતર કોંગ્રેસ આના માટે આંદોલન કરશે.